આજે આપણે કેરીનું અથાણું બનાવીશું. તે માટે આપણે કેરી છે તેના કટકા કરીને તૈયાર રાખ્યા છે. હવે આપણે તેમાં હળદર અને મીઠું ચડાવી દઈશું. મીઠું નાખીશું, હળદર પણ નાખીશું. આ રીતે આપણે હળદર મીઠું ચડાવી દઈશું. હવે આપણે હળદર મીઠું ચડાવેલું આપણે બાર કલાક રહેવા દઈશું. આમાં પણ આપણે હળદર મીઠું ચડાવી દઈશું. હવે આપણું હળદર મીઠું છે તે સડીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આમને ઢાંકીને મૂકી દઈશું. હવે આપણે કેરી છે તે સૂકવી દઈશું. એકદમ સરસ હળદર મીઠું અને ચડી ગયા છે અને પાણી પણ કેરીમાંથી છૂટું પડી ગયું છે. હવે આપણે સૂકવી દઈશું. હવે આપણે કેરી છે તે સૂકવી દઈશું. આ રીતે સૂકવતા જવાની છે. આવી રીતના આપણે બધી કેરી છે તે કોથળા પર સૂકવી દઈશું. હવે આપણે કેરી છે તે એકદમ સરસ સુકવાઈ ગઈ છે. હવે આપણે તેને સુકાવા દઈશું. આપણે બોળો છે એ વઘારવા માટે તેલ છે તે ગરમ કરવા મૂક્યું છે. હવે આપણે બોળો વઘારવા માટે મેથીના કુરિયા છે એક મોટું બાઉલ લીધું છે અને મીઠું છે તે અડધું બાઉલ લીધું છે. હવે આપણે બંને મિક્સ કરી દઈશું. આ રીતે આ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે આપણે એમાં હિંગ ઉમેરીશું. આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં લવિંગ નાખી દઈશું. હવે આપણે ગેસ છે તે બંધ કરી દઈશું. હવે આપણે ગરમ કરેલું તેલ છે તે આપણે આ હિંગ ઉપર રેડીશું. હવે આ રીતે આપણે ફેરવી લઈશું.
હવે આપણે સુકલ લાલ મરચાં નાખી દઈશું. ફરી આ રીતે આપણે ફેરવી દઈશું. હવે આપણે ઠરવા દઈશું. હવે આપણો બોળો છે તે એકદમ સરસ ઠરી ગયો છે. હવે આપણે તેમાં ચટણીને એવું નાખી દઈશું. ચટણી નાખીશું, તીખા નાખીશું, વરિયાળી નાખીશું. હવે આપણે બોળો છે તે મિક્સ કરી દઈશું. આ રીતે આપણે મિક્સ કરતા જઈશું. હવે આપણો બોળો છે તે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણી બધી કેરી છે તે એકદમ સરસ સુકાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે કેરી છે તે આમાં ભેળવી દઈશું. આ રીતે આપણે ભેળવતા જશું. હવે આપણે કેરીનું અથાણું છે તે એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે કાચની બરણીમાં ભરી લઈશું. તો આપણું કેરીનું અથાણું છે તે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. અને અમારો આ વિડીયો ગમે તો મારી J K cookings and handwork ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.